શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય તેર, શ્લોક ચોત્રીસ. યથા પ્રકાશયતિ એકઃ કૃત્સ્નમ લોકમ ઇમં રવિઃ ક્ષેત્રમ ક્ષેત્રી તથા કૃત્સ્નમ પ્રકાશયતિ ભારત. અનુવાદ: હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય આ સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. ભાવાર્થ: ચેતના વિશે અનેક મતો છે. અહીં ભગવદ્ ગીતામાં સૂર્ય તથા તડકાનું ઉદાહરણ આપ્યું છે. જેવી રીતે સૂર્ય એક સ્થાને રહીને સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે આત્મારૂપી સૂક્ષ્મ કણ હૃદયમાં રહીને ચેતના દ્વારા સમગ્ર શરીરને પ્રકાશિત કરી રહ્યો છે. એ રીતે જેમ તડકો કે પ્રકાશ સૂર્યનો પુરાવો છે, તેમ ચેતના એ આત્માનો પુરાવો છે. જ્યારે શરીરમાં આત્મા હાજર હોય છે ત્યારે આખા શરીરમાં ચેતના ફેલાયેલી હોય છે અને જેવો આત્મા શરીરમાંથી ચાલ્યો જાય છે કે તરત ચેતના લુપ્ત થઈ જાય છે. આ કોઈ પણ બુદ્ધિશાળી મનુષ્ય સહેલાઈથી સમજી શકે છે. તેથી ચેતના જડ તત્વોના સંયોજકથી પેદા થતી નથી, તે તો જીવાત્માનું લક્ષણ છે. જીવની ચેતના ગુણાત્મક રીતે પરમ ચેતના સાથે અભિન્ન હોય છે, છતાં તે સર્વોપરી હોતી નથી, કારણ કે અમુક એક શરીરની ચેતના બીજા શરીરની ચેતના સાથે સંબંધ ધરાવતી નથી. પરંતુ આત્માના મિત્ર તરીકે સર્વ શરીરોમાં સ્થિત પરમાત્મા સર્વ શરીરોને જાણે છે. પરમ ચેતના અને વ્યક્તિગત ચેતનામાં આ જ તફાવત છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.